અરે એ નવલ ભૈયા, આપણે આ દેશના આદિવાસી છીએ.
આદિવાસી બકા, દારૂ તો પીવાનો. ચાલને આદિવાસી બકા, અડ્ડે તે જામનો. જીવલા, ગીતે કા આખ્યા કરે? બાર જાઈને હેર કુણ આમનેલા હે તી. હે? ચાલ એરિયા ઉંદે. ઓહો હો હો હો. એ બધા બઠેલા એ આદિવાસી કા? જય આદિવાસી. જય જોહાર. હાજા હાજા બો હાજા બો બધા આમનેલે દહો. બાઈ, કા કરે હે? ઓ તો બો પીએ. પાગડો બળી જાય આણો. બળવે બી બો ને બધા વેચી ખાઈ ગો. એકી જે દેગડા યતા હે, તી બી વેચી ખાઈ ગોરા. જીવલા નવાઈ લગની રા, જીવલા નવાઈ લગની રા.
તાળી મારો, તાળી.
આહા હા. બાઈ હોજો ને, ઓ તો અડ્ડે આહે ને, એટલે જાણે જ નહીં, બાકી આણી તો વાતી જ ના કરાય. બધા વેચી કાઢે તોય ના ખાય. ઓ આવી રહ્યો નો કા? ચાલ મેળી લે. ભાઈ, કારા કરે? કાંઈ નાય, આજ તો અડ્ડે ગયેલો હતો ને. તો અહાન મેં તો પિયા કરે ને મોજ મસ્તીમાં રહ્યા કરે, માણે કાંઈ તે. દારૂ પીમના ને ઘરમાંથી બધા વેચી લાખુના. આપણે તો આદિવાસી એટલે આપા તો એમ બી આખે અહીંયા તો બહુ પીએ, એટલે પિયા જ કરું ના. હા, હા. તે આ ભારતમાલા પ્રોજેક્ટ વાળી, ભારતમાલા પ્રોજેક્ટ એટલે કોડી ડોરી આવે રા, આદિવાસી જાગારા. કોડી ડોરી આવે રા, આદિવાસી જાગારા. વેગ વેગ ઉઠારા, આદિવાસી જાગારા. વેગ વેગ ઉઠારા, આદિવાસી જાગારા. એક લબડ લઈ લઉં, એક ગોફણ લઈ લઉં. એક લબડ લઈ લઉં, એક ગોફણ લઈ લઉં. આવે તે ટીચી લાખુરા, આદિવાસી ટુકડા. આવે તે ટીચી લાખુરા, આદિવાસી જાગારા. હે? રસ્તો ત્યાંથી નાન કાઢું તેમનો ભાઈ, હે? માણો બી પૂરો પૂરો સપોર્ટ. અને સરકાર સામે તો આપણે લડીને જ રહું. હારીને તે કોઈ દી ના આવું ના, જીતીને આવું ના, મરીને કોઈ દી ના આવું ના, પણ આણે સામે માથા સામે માથા ટકરાવીને આવું ના. આપણી આદિવાસી આમ આ કહા કહા નથી બધા દેખાડી દેવ.
ચાલ ભાઈ, મેં દેખાડે તું, ચાલ. હા, જા, ચાલ. પોઈ એરિયામ ન હોતે. જીવલા તો આમો બધે એરિયામ ને અને ચાંદલો રાખ્યો. તો હા, જા, આખલા ગાને લઈને જવા તે પડી ચાંદલામાં. હા? ભાઈ આપણો સર્વે જનમનો ચાંદલો લેવા ગોરા. ભાઈ આપણો સર્વે જનમનો ચાંદલો લેવાય ગોરા. હાજા, હાજા, ચાલ. હવે મેં તે પોહાઈ તે ફૂઈ. એટલે મારે તે હોજા ને દીવો જ હાચાવા પડી જાઈને તે. કા કરી? હાજા ચાલ, તો કંકોત્રી હો, ભાઈઓ તે દેગો. કંકોત્રી દેગો, હાજા ચાલ, હવે લગ્ન આવી ગયો, લગ્નમાં જાઉં દે, જાય હવે. લગન બાજટિયા કોણેરા ઘડિયા, લગન બાજટિયા કોણેરા ઘડિયા. લગ્ન પતી ગયું એમ, બહુ હાજી રીતે પતી ગયું. હા કા, હવે કાલ તે માંડવો આહે. આપણે તો હંટી જ જમના માંડવા માતે. એટલે એમી હવારમાં હજાર નાય જમના. હા, બધા ઘરના કામ બી કરવા પડે ને, પાઠી જાવ. ચાલ, માંડવો. મામો ને મામી કિયા રયા વીરા મેતે, ચંપે ચડે ને મોગરે ઉતરે. હવારને નીકળે ને હાંજે આવી રમેતે, ચંપે ચડે ને મોગરે ઉતરે. હા, માંડવો બી પતી ગયો. હવે જાન લે જામ ની કાલ તે. જાનીમાં કા લે જામ? આપણે તો પેલા ગાલ્લે લે જામ ને. હા, આજે ગાલ્લામાં અને પેલા સવારી આવે ને ત્યાં બહુ હાજ જા. એટલે સવારિયામાં જ જાવ. ચાલ. આમાં તો બધા જાનીમાં ગુવે. અને વેવા બી વી ગોવા. વેવા બી ગયો, એટલે વોવે તો આપણે લાવવી જ પડે ને. કે ચાલ, હવે તૈયાર કરાવીએ તો આમુ તો લે જા લાગ. હા. અને આમુ તે આદિવાસી આહું અને અનુસૂચિત 5ની કલમ જે આપા લાગે ને, તી લાગાડું ન્યા હે ને, એટલે આમુ એક નવા માણું લે જાવ, એટલે ઈ બી વધારે જાણે તો આમાં વધારે સપોર્ટ કરે. એટલે આમુ એ લે જા લાગ. હા. આહોળે પુહી લખે બાઈ, આજ નાય રડાય, પોહિયા હાથે દવડે તા જવાય. પોહિયા હાથે દવડે તા જવાય.
વેવા તો પતી ગયો, આવા ચાલ પોહે લીયાન ને આણા બધા લીયાન ને. હવે આપણા બધા રૂઢી ગામની બધી સભા આવે ને ત્યાં હે તે જવા પડે, એટલે જાઓ. હવે તો પેલા જીવલો તો બહુ પીએ થતો, પણ આપણે રૂઢી ગામ જો બની ગયો ને તે દારૂ બી બંધ વી ગયો ને એ બી સુધરી ગયો, તે કેટલા પોહા વેવા બી વી ગયા અને બહુ આગળ આવી ગયો. હા, એટલે હવે વોવે લઈને સભામાં જમના, રૂઢી ગામની સભા ભરે ને ચાલ તે આજ તે હતી ને હારાવણેથી મેં તો વાંદરવેલે તા રૂઢી ગામ બનો ને તે ગામ સભામાં જમના, એટલે ચાલ ભયા ત્યાં જઈને વોવાન બધા આપણે ગાલ્લામાં બહીને જ જામ. ચાલો, આમ તો વાંદરવેલે આવી ગયો હે, એટલે હવે બી હાદી લનપુ બહુ તે બાને તા ગઈલિયા હે આમણે તે બાઈ કા કરું પોહાકની લઈ આવી કા તેને બાને ઘરે ને જાયા કરું તે આવી જી. હા, જાઓ, ચાલ જાઓ, હવે બી લઈ આવો. દીકરા, તું જ હાદી લાવને જેની એક કામ કરની. આદિવાસીયા સંમેલન આમનારા, આમનારા, દીકરાઓ વે હાદીરા લાવ, દીકરાઓ વે હાદીરા લાવ. આદિવાસીયા સંમેલન આમનારા, આમનારા, દીકરાઓ વે હાદીરા લાવ. રૂઢી ગામ જામનારા, જામનારા, દીકરાઓ વે હાદીરા લાવ. આપણે બી જોડાવનારા, જોડાવનારા, દીકરાઓ વે હાદીરા લાવ. દારૂ બંધ કરાવી દેવરા, કરાવી દેવરા, દીકરાઓ વે હાદીરા લાવ. ચાલ, રૂઢી ગામમાં બધા જોડાઈ ગયા ને વો બી હવે આવી ગયો, એટલે આ દારૂ તો બંધ વી જ જી. અને બધા એ હજા ને ડોહાડિયા એ જ જઈને બંધ કરાવવો પડી. એટલે આપણા ઘરવાળા નાઈ લે જાનના, ડોહાડિયા ડોહાડિયા જ જઈને લડી લમના, નાઈ કજે ગાંઠે. હામે સાથી એ તે આરવી જ દેવી. હા, પોલીસવાળા ભલે નાખે, આપણે ત્યાં બી ના ગાંઠું ના. એક પેપર ના હાચવાય ને તો આપા હાચવી કા? એટલે આપણે જીતીને જ રમના હે, કોઈ દી હારું ના નાય.